કેડે ખબર છે?
કે હોભળ્યું, કકોડા વેણવા જીતી, કકોડા વેણવા જીતી ને
એ કઠકોણે કેડે છે કે
કોણ ઉતારવા જાય?
હાફ કરડ્યો છે એમ વાત હોભળી હતી.
પણ કઠકોણે કેડે એમ કે છે,
બીજા લઈ જશે બાઈક તો માગું આવતી
હે,
કઠકોણે કેડે એમ કે છે.
મને ટાઈમ.
હું ત્રણ વખત કે બટકું ભર્યું હાપે એવા સમાચાર મળ્યા.
અરે કઠકોણે કેડે છે
એ હવે મને ખબર નહીં લાધા.
લો.
અલ્યા કોક કે હાફ કરડ્યો છે, ચેની બહુ કરડ્યો?
રામલાની.
રોમલા ની.
ઓય
પણ એને હવે એવડી મોટી ને એને એને ધબરા કકોડા વેણવા.
ઓવો ઓવો.
નથી સમજતી ઈ તો કોણ છે?
મારી બેટી રોંડની તાર ચાહીએ જીતી એનો બાપનું નામ કાઢવા તાર.
હા.
અરે એણી તો ભાઈ આ તો કોણ કે હારું છે, આ બધું રેડી છે ને કા ડીંડ કર્યા તો ઈ તો તમને ક્યાં નથી ખબર. વાત કરો હલાતા તમે હતા ભેગા, આ તો હવે સરચ્યા છો.
હે સવદી,
હા ભાઈ.
હા તો તમને બીજી ખમાસા નહીં હોય તો પાછા.
હા ભયા.
હા, આ તો ભણની વહુનું શું કેવાય ઓલું છે મારું બેટું શું કેવાય આજે આજને દાડે શું કેવાય ઓલું કોક છે? આ તો ભણની વહુનું તો
Happy birthday, happy birthday.
હોય શું કેવાય મારું બથડે બથડે શું કેવાય મારું સથડે શું કેવાય બથડે?
ક્યાં ના બછરે, ક્યાં ના બછરે
હોય
અલા,
દીકરા આમ તે
આજ તો મારા બેટા સવદી આજ તો ભણની મારો બાસમાં ગાલ છે પર યો મારા ચેતનિયાની બાઈ ને.
અને ચેતનિયાની બાઈ નો બર્થડે છે આજે.
હોય ચેતનિયાની બાઈ નો છે બર્થડે
ના ચેતનિયાની બાઈ નો બર્થડે નથી.
તો તો ટ્રેક્ટર લઈને ટ્રેક્ટર લઈને તો તો થરાદ આવશે આજ તો.
ના કહેવાય શું કહેવાય? હોય આજ તો મારે
ના મેં તો કોઈનો બર્થડે નથી.
હે.
અને હા ભર્યું
કેટલા વરના છે હે હે ભણવી?
હા ભયા. મારી કાચી.
આ આ પંચોતેર માં બેઠું,
હા ડોશી કેટલા વરના છો તમારા? બર્થડે ચોથી લાયા તમે?
પોતાને પંચોતેર માં બેઠું, મારા કરતા પાંચ વર્ષે મોટી થાય ચૈતન્યાની બાઈ.
એટલે હવે ઈ નો મનાવાના હોય.
તો તો ભણવી તમારે આજ મારું બેટું રંગ રંગીલા થઈ જાય. તો મારું બેટું આકાશ પાતાળ ધરતી આકાશ પાતાળ બધું ટોલ છે.
નથી પણ અત્યારે ક્યાં બેઠે છે? અત્યારે બચતો નથી કોઈ,
હે
અત્યારે ક્યાં બેઠે છે?
તમે તો ભણતી આજે મારું બેટું હવે તમારે આજ તો મારું બર્થડે શું કહેવાય મારું બેટું તો તો હોદે તમે શું કામ?
લાડા સોના મરો, સોના મરો, મારા ગાયધાની મશ્કરીઓ મત કરો, બઠે ને બઠે કરી કરીને. પણ તમે ડોકરા મને એ ખબર પડી ગઈ બધી, તમે હું હતા બાયડીની દોડી દોડી રહેતા હતા
ઓય પેલા લગ્નમાં જ્યાં તાર ને.
લગ્નમાં જ્યાં તાર. અને શબરી જેમ તમે ડોકરા, આહા તમે ડોકરા ઊંચા થઈ હતી તાકતા તાકે લાભીઓ ખાઈ જાય પેલા તો હું બટકું ભરું.
ઈ તો હું લાધા ને જોતો તો ભાઈ. લાધો મારો બેટો જો લગ્નમાં આવે એટલે ચો હમો રહે છે કોઈ.
હે લાધો છું તમે હમા તાર તો અંતા રહેતા ઓલું ખબર ને ઓલું કોરી ઘાઘરાની કોરી પકડતા હતા તમે.
એટલે એ તો વાત મેલ ને તું ભાઈ, આ લાધિયો એમ કરતો તો હું તો કોઈ એમ નતો કરતો.
એક વાર અમે ગયા લગ્નમાં હોય શું કેવાય હોય ઓહાણા ગયા હતા.
હા.
કોણ?
ઓહાણા મુન સવદી બે લા ભણવી એટલે અમે સોરી બેઠા હતા મારે બેટી ગયો મારો બેટો એક હતો કોક હતો બૈરો ભણદી સવદી ના બેઠા હતા ને સવદી ના પગ ઉપર મારો બેટું બૈરું બેઠો હતો.
હા હમ હતો કરે, કેવો કરે હતો,
સવદી સવદી મારા બેટા શું કરે? સવદી શું કરે?
ઓલા લાધા આવી વાતો શું કરે, થાવા કરે રે.
હા ભણદી ભણદી
કરે હતો, ભાળી ગયો તો. હા,
સવદી મારે શું કરે? પગ હલાવે ને તો બૈરું હલે, પગ હલાવે માથે બેઠું બૈરું હલે મારે.
હુવે હુવે
અને મારા બેટો એ ઉભો ઉભો એવું નાટક કરે સવદી નો. અરે રે તારું
હુવે હુવે, પાછો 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 હું ફર્યો ને એટલે હે હે
હા નોનપણમાં તો ક્યાં સવદી ઓછો હતો તાર.
અરે અરે જલ્દી તો કરે છે.
હવે લાધા તમે રેવા દ્યો ને તાર.
હા, કરી વાત છે. શું લાધાના તો ઘણા છે ભાઈ, વાતો કર્યા દેવી એમથી કોઈ.
હોવે
આ દુનિયામાં આ બધું આવું હેડે દિંદક, પણ હવે તો શરીફ ચાહ પરા, શરીફ ચાહ પરા હવે તો.
હોવે.
અમારે લાધાભાઈ ને ખબર.
હા, બીજું કો ભણજી ભાઈ, હું હાલે કો?
હે બસ અત્યારે તો ઘણું. આ ક્યાંની બકરી બોલી?
ઈ તો કશું વાંધો નથી.
બકરી સારી છૂટી હતી લાગે.
નથી.
હોવે હોવે, બીજું કો શાંતિ?
હવે શાંતિ છે અત્યારે તો. હે ને રૂપા હું બેઠા છો ને મજા કરો છો.
પાણી બાણી વાહર્યા કે નહીં તમારા વરસાદ ના?
અરે પાણી તો ખૂબ હેડે અત્યારે, હેડે હજી વાળો ઉકળા ગાલ્યા.
તમારે તો વાવ થરાદ માં ખૂબ પાણી આવ્યું જો ભાયા.
એ અમારે તો વાવ થરાદમાં પૈસા આવવાના છે, પૈસા.
કેટલા?
એક હજાર કરોડ એક હજાર કરોડ જ્ઞાની બેન બોલ્યા છે.
અરે ઈ ખબર હે
હે?
જ્ઞાની બેન બોલ્યા મારા મુખ્યમંત્રી ને શું છે ભોપા કાકા ને કીધું કે એક કરોડ અમને જોર એમ.
એમ કીધું
હું એક કરોડ કે અમને જોર એટલે કે અમે બધું કરશે એમ તો
તો એમાં મારો એમાં મારો ભાગ છે, એમાં મારો ભાગ. હું પાણીમાં પેલો હતો.
મારું બેટું હવે પબ્લિક ને તો સવદી હાલે ને
હા ભાયા.
હમ
તો સારું ને મારા બેટા વસે ત્યાં ખાઈ ના જાય તો સારું છે બાપડા મોણો.
એટલે આ મોણ ને ઢોર સાકર કેટલું મરી ગયું ભાયા.
એ તો જે ખાવાનું તો ખાઈ ખમે.
એવું હોય તો મારું બેટું મને ચિંતા છે.
રોજ ઢાકર ઘણું મરી ગયું.
હા, ખૂબ.
એટલે ના ના, અત્યારે તો ભાઈ આ તો ગાયોનો પૈસો છે, હવ દેશેરા અને કોઈ ખાવાનું નથી અત્યારે. હવે તો બધું કેવું શું છે અત્યારે રૂપાળા એ નો આપણે તો તમે જોવો તો શંકરભાઈ આયા છે એટલે બધી લીલા લહેર છે. એ રીતે બેની બેને પણ ઘણું કામ કર્યું બચારો. અહીંયા હવે ઈ ગયો આગળ, પછી આયા શંકરભાઈ, એટલે શંકરભાઈએ હવે તો ઘણું કામ કરે ને રૂપિયા જેવાના ખૂબ.
શંકરભાઈ રાતે આયા હતા. હોય રાતે રાતે ટ્રેક્ટર લઈને આયા હતા. મેં જોયા આપડા શંકરભાઈ
હે
એટલે આ મીડિયા વાળા મારા બેટા, હે લાધા,
શંકરભાઈ ને મેં જોયા હતા રાતે રાતે.
હા,
હા
આ મીડિયા વાળા મારા બેટા વિડિયા ઉતારે છે પણ કોઈ હરમ તમે જોવો તો આમ અંદર હોડીમાં બેસી બેસી દાતા હોય વિડિયા ઉતારવા હારું.
હવે હમણાં મને એમ વસાર આવ્યો ચવરી
હા ભયા.
હા
ચવરી દાદા બે હોંભળો તમે.
હા ભયા. હા, હોવે હોવે ભયા, બોલ બોલ.
ઓય
હા, મારું બેટું મને એમ છું કે તો અંબાલાલ કાકો મને હાથ રીતે કરું તો કાકા હું ગાડી લાવવાનું કેન્સલ કરીને હોડી લાવું રે.
હા
હોય ને ને
અરે અરે અરે
મારું બેટું પણ તો શું કરું એમ?
પણ શું કરવાનું કહો ભાઈ, આ વરસાદ નું કોઈ નક્કી થાતું છે નહીં.
હમ
અને મારો દીકરો પડે તો ખૂબ પડે છે.
પણ અંબાલાલ કાકો ભાઈ, અંબાલાલ કાકો કે છે ને આવે છે, નકા તો ચોથી આવે એમ, હોય
અમે તો નહીં કરતા
હોય.
ચોથો આવે.
નવરાત્રી પછી મળે અત્યારે નહીં.
હે
ના બાપા ના.
હોય ચોથો આવે એમ કયો, એ તો અંબાલાલ કાકો કે છે એટલે આવે.
બીજું કો ભણતી ભાઈ, છોકરા ને ટાબરા ને માર કાચી ને બધા રેડી છે?
મીટિંગ કોમમાં કાકા તો કોણ કરે આમાં?
બધાય બધાય રેડી છે.
હું હું મારા બ્લાઉઝમાં ટાઈમ નથી મળતો, કોણ કરે?
તમારે વહુ છોકરા ને બધા મળામાં છે
હું અમારે
હવે રેડી છે હો ભયા.
હું હાજર નહીં, અમારે રાવણની પાસે
એમ? હમણાં કેમ કેમ કરો
એ હારું લ્યો, હવે હું મેલું ભયા.
લગ્નમાં અમારે અમારે અમારે
હે?
હવે હું મેલું ભયા, મારે જાવું છે, થરાદ જાવું છે.
તેરસ ના દાડે અમારે અમારી ભોણા લવ મેરેજ કર્યા છે, રાખા અહીંયા રાવણ.
હારું હારું, મુય હવે ખેતરે હેજે હગાયો દોવા.
એ હારું હો, મેલું ભયા.
એ એ હા એ હા.